માણસ પાસે ધન અને સંપત્તિ તો રાતોરાત આવી શકે છે, પણ વાત જો સંસ્કાર અને સમજણની હોય તો પેઢીઓની પેઢીઓ નીકળી જાય છે. કોઈ વ્યક્તિને હરાવીને પડાવવું એ સફળતા નથી, પણ કોઈ વ્યક્તિને સન્માન આપીને જીતી લેવી એ જ સાચી સફળતા છે. માણસ જેટલો સમય બીજાનો વાંક કાઢવામાં કાઢે છે તેટલો સમય પોતાને સુધારવામાં કાઢે તો વધુ યોગ્ય છે મારા કલેજા. સગાના લિસ્ટમાં રહેવું એ વિધાતાના હાથમાં છે અને વહાલાઓના લિસ્ટમાં રહેવું તે આપણા હાથમાં છે. સંબંધ નિભાવવા, જાળવવા કે કંઈ સહેલી વાત નથી. બીજાને ખુશ રાખવા માટે માણસને પોતાનું દિલ દુભાવવું પડે છે. રાધે રાધે.